હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો આજે આપણે જવાનું છે ગીતના શૂટિંગમાં, જોજરીની જોગમાયા, જોજરીની માતાનું એક ગીત આવે છે, એના શૂટિંગમાં આપણે જવાનું છે. તો મિત્રો હાલો હું તમને આગળની જર્ની શેર કરું. મિત્રો આપણે અત્યારે પોરબંદરથી નીકળી ગયા છે. હાલો મિત્રો, તો આપણે અત્યારે રસ્તામાં ખોડિયાર માતાજીના મંદિરે ગયા. હાલો તમને પણ દર્શન કરાવું ખોડિયાર માતાના.
ખોડિયાર છે જોગ માયા રે મામલિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામલિયાની, ખોડિયાર છે જોગ માયા.
મિત્રો જોરદાર સીન છે અહીંયા, જોરદાર દ્રશ્ય, કઈ ન ઘટે. હાલો મિત્રો, તો મિત્રો આપણે અત્યારે જોજરી માતાજીના મઢે પૂગી ગયા. આ છે ગેટ જોજરી માતાજીના મઢનો. મિત્રો તો જોજરી માતાજીના મઢે ગીતના શૂટિંગમાં આવીએ. હાલો તમને માતાજીના મઢના દર્શન કરાવું. જો આ પાછળ દેખાય તે માતાજીનો મઢ.
મમાઈ હુકમની હકદાર માં તું કોરટ ને કીર્તાર માં.
હાલો મિત્રો, તો જોજરીની જોગમાયા નવું ગીત આવી રહ્યું છે ને આ છે ટીમ. મિત્રો આ બધી ટીમ છે અને આગળ જતા બધાના નામ અને હું શું કામ કરીએ એ બધું તમને બતાવું. મિત્રો આ જોજરી માતાજીનો મઢ છે, જોજરીની જોગમાયા. મિત્રો આ મંદિરમાં ફોટો કે વિડીયો પાડવાની મનાઈ છે. હાલો મિત્રો, તો હવે આપણે અહીંયા બધાની જેમ કપડાં ચેન્જ કરવાના છે, જે બધા લોકોએ પહેર્યા છે સરણી બુસ્કોટ એવા પહેરવાના છે. તો હાલો હવે કપડાં ચેન્જ કરી આવીએ અને પછી ગીતનું શૂટિંગ ચાલુ થાય અને એના પણ તમને ઘણા બધા સીન બતાવી.
હાલો મિત્રો, તો આપણે પણ સરણી બુસ્કોટ પહેરી લીધા અને હવે આપણે જઈએ છીએ જ્યાં ગીતનું શૂટિંગ ચાલુ છે. હાલો મિત્રો, તો હવે ગીતનું શૂટિંગ ચાલુ થવાનું છે અને ટીમ મારે મુલાકાત કરાવી દઉં. તો આ છે રાકેશભાઈ રબારી જે સિંગર છે, આ નાથાભાઈ રબારી જે લેખક છે, અને આ બધી ટીમ, આ બધા પણ હસ્તી જ છે, રવિ મોરી ને
આશીષભાઈ વાંદા.
અને આ બે છે અમારા કેમેરામેન. એના જેવું છે. હા ભાઈ, રીલ્સ બનાવજો, હું નથી બનાવતો. રવિભાઈ રીલ બનાવ. મિત્રો, જોજરી માતાજીના મઢે ગીતનું શૂટિંગ ચાલુ જોવા થઈ રહ્યું છે. તો હાલો તમને બતાવી ઘણા બધા સીનો. હમણાં રહેજો હમણાં.
હુકમની હકદાર માં તું કોરટને કીર્તા, સમરથ તું સરકાર માણું માં, તું અમારો માને બા. ઓ સમરથ તું સરકાર માણું માં.
મિત્રો, ફાઇનલી હવે શૂટિંગ ચાલુ થવા જઈ રહ્યું છે અને આ છે રાકેશભાઈ, તૈયાર થઈ ગયા.
નાથાભાઈ તો કહો.
હવે ભાઈ હવે તો લેવું જ જોઈએ.
નાથાભાઈ
આ નાથાભાઈ રબારી યુટ્યુબ ફેમસ, આ રવિ મોરી ઇન્સ્ટા ફેમસ,
ના ભાઈ, આપણે મુળુભાઈ
ભાઈ મૂડું રબારી ઇન્સ્ટાગ્રામ આઈડી બાર બાર. હસ્તી હો ભાઈ, આ બધા હસ્તી જ છે, આપણે જ નાના હે આમાં એના જેવું.
અત્યારે લુકમાં નથી ને એટલા માટે, બાકી તમે ઓળખી જાવ ને. હાલો ચાલુ કરો હવે.
રાકેશભાઈ રબારી જે સિંગર છે એને નાથાભાઈ લેખક તૈયાર કરી રહ્યા છે. જો મિત્રો તમે જોઈ શકો છો, શૂટિંગ ચાલુ છે મિત્રો. રાકેશભાઈ સિંગર અને વાતથી કેમેરામેન શૂટિંગ કરી રહ્યા છે. રવિભાઈ લાગે બહુ ભૂખા થયા લાગે હો, ટાઈમ ઓવર થયો. મિત્રો આ જામફળી છે.
તમે તો કોઈ દી નહીં જોયું હોય.
હા એટલે અમે તમને બતાવી દઈએ, બરાબર ને રવિભાઈ?
આ બધા મીઠા ઝાડના મૂળ ખાઈ ગયા.
બે શબ્દ તો થઈ જાય.
પાકા.
ના ના એમ તો પાકા જ છે નહીં.
ભૂખ લાગે છે.
હા નતા ભાઈ, હા
તમને આખું સોંગ જોવા મળશે અત્યારે શૂટિંગ.
ફાઇનલી મને તો સમજાતું જ નથી કે આ બધા શૂટિંગ કરે કે જામફળ ખાઈ રહ્યા.
રાકેશભાઈ તો લો, મેન કલાકાર તો બાકી રહી ગયા.
મિત્રો, જોજરીની જોગમાયા જગમાં બેઠી જાગતી. તો મિત્રો, આ ગીતનું શૂટિંગ બે લોકેશન ઉપર કરેલું છે. એમાં એક લોકેશન છે જોજરી માતાજીનો મઢ અને બીજું લોકેશન છે હાજણાવાળાના નેહ ટપુભાઈ ઉલુવાની વાડી. હાજણાવાળાના નેહ ટપુભાઈ ઉલુવા. મિત્રો, ગીતનું શૂટિંગ ચાલુ છે અને જો મિત્રો અમુક લોકો તૈયાર થઈ રહ્યા છે. મિત્રો, શૂટિંગ સેટ તૈયાર થઈ રહ્યો છે અને એમાં નાથાભાઈ મોરી અને રાકેશભાઈ
હવે હવે અરે હમણાં ઉતારીએ અમે.
થઈ શકવાનું બાકી હજી.
કવિરો આઈને
natha rabari જે લેખક છે મિત્રો, કહી રહ્યા છે કે કેવી રીતે ગીતને શૂટિંગ કરવું, કેને કેમ ઊભું જવું.
આમ આમ સાઈડમાં વહી જાવ ઓલી ભાઈ.
લોકેશન નંબર બે ટપુભાઈની વાડીએ, ટપુભાઈ ઉલવાની વાડીએ ગીતનું શૂટિંગ ચાલુ છે.
હા વિદુર મામા હા. ઓ વણગુને વણવા કે કોઈ આડાઓળા બાંધતા બાંધતા, સોરુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા રાખતા. વણગુને વણવા કે કોઈ આડાઓળા બાંધતા, સોરુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા.
માતું પળમાં પહોંચી જાય માં.
હાલો મિત્રો, ગીતનું થોડું ઘણું શૂટિંગ થઈ ગયું અને હવે બેઠા છે બધા નિરાતે. અહીંયા તમે જોઈ શકો છો, આરામ કરી રહ્યો છે ગ્રુપ. કહેવાનો જ આરામ હે, બાકી વાતું જ કરે. અને આ ભાઈને થોડુંક હિચકવાનું બાકી રહી ગયું હતું, રવિભાઈને, અમારા કેમેરા શૂટરને. તો હું થોડુંક હિચકે રહ્યા. આરામના નામે ખાલી હિચકા જ ખાઈ રહ્યા, આરામનું તો નામ જ છે.
જમી લીધા ને એટલે થોડુંક.
ભાઈ, ફાકી બાકી ખવડાવજો મને.
હા ભાઈ,
એમ પાકું જ છે. વાહ ભાઈ. આ મિત્રો, રવિભાઈ મોરી ઇન્સ્ટાગ્રામ ફેમસ. બે શબ્દ રવિભાઈ.
ચોક્કસ ચોક્કસ. રબારી સમાજનો દીકરો છું. મર્દાનગી મારા લોહીમાં છે. દોસ્તી માટે મેં જીવ આપી દઈએ અને દુશ્મનો તો ઊભા રોડે દોડાવ્યો.
હા રવિભાઈ, હા આમો જ આ. હાલો મિત્રો, તો શૂટિંગ ચાલુ કરવાની છે અને ટીમ ચા પી રહી છે અને પરબત હતા ભુવા હતા પણ આવી ગયા.
હા તો બંધ હું રવિ ગયો.
મિત્રો, હવે છેલ્લું શૂટિંગ બાકી છે અને લાસ્ટ સીન અને તૈયારી થઈ ગઈ.
અમારે
આ ભુવાજીને ભૂઈમાં બેસવાના હે. મિત્રો, ગીત યુટ્યુબ પર આવી ગયું છે. ગીત જોવા માટે તમે યુટ્યુબ પર સર્ચ કરો Jay jogmaya ઓફિશિયલ, એટલે તમને ગીત મળી જશે. Jay jogmaya જગમાં બેઠી જાગતી જોજરીની જોગમાયા.